વાડી આવી ગયા છીએ અમે. હા, સુહાની બેન વાડી આવી ગયા, જામફળ ખાય છો. જામફળ ખાતા બાવ? એ શું છે? જામફળ લીધા, કેટલા તોડ્યા? પાંચ. આ બદામ, આ બદામનું ઝાડ છે, આ જામફળનું છે, અને આ ગાડી પડી છે અમારી, અને આ તુર ઉગી છે. આ કણે ખાટલાને બધું પીડ્યું છે. આ ચૂલો છે રાંધવા હાટું, રસોઈ બનાવવા માટે. અને આમ કપા ઉગ્યો છે અમારો. કપા આજે વીણાઈ જવાનો છે. આજે કપા વીણાઈ જશે ને સુવાની? આજ કપા વીણાઈ જવાનો છે ને? આપણો કપા વીણાઈ જશે. બધો વીણી નાખ્યો. કેટલો કપા થશે આપણે? હે, તીન. હવે મોજમાં ને મોજમાં જોવાની બેન ધીમે ધીમે હાલ્યા જાય છે વાડીએ. કપ્પા વીણવાનો છે પછી, એટલે રમશે આમ આમ રમતા રમતા જશે, આમ જવાનું, રમતા રમતા જાય છે. ઠીંગ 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 કરતા કરતા, એલા એલા એલા, ઠીંગ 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 કરતા કરતા જાય છે. ગાડી યાર નો ભડકાતી, માગી હાલ ગાય ઘા જાય છે. પછી આ બોર વીણવાના છે, બોર બોર વીણવાના છે. જે વાડી તો મસ્તીની છે કણે. બધો કેવો નજારો જો વાડીનો, ટૂર બૂર. સુવાની બેન આજ મોજમાં છે. કપા વીણાઈ જવાનો ને એટલે. આ બોર છે, આ બોર છે. બોરમાં દવા છાંટી છે થોડીક, એટલે બોર ખાવા એવા થયા નથી. કાસો ફાલ આવ્યો હજી, પછી પાકે પછી ખાઈશું. સુવાની આમ દોડવા મળી, કાંઈ કાંઈ દોડે હવે, બહુ દોડે, બહુ દોડે, બહુ બહુ દોડે, બહુ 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 દોડે. અને આ ઝીણા બોર પાક્યા નથી જે, તો સુવાની કે મારે કાસા બોર ખાવા છે, તો બે ત્રણ તોડી દીધા. આ આગળ પાણીની મોટર છે. પાણી અમારે ધોમ આવે, પાણી ચોવીસ કલાક ભરેલું જ હોય, પાણી ખૂટે જ નહીં અમારે. ખાવા પાણી ન ખૂટે ને આપણે. હજી કપા વીણતા જાય છે તો પાછો અહીંથી આટલો તળી ગયો. જો, આટલો પાછો કપા તળી ગયો, તળી ગયો કપા પાછો, પાછો તળી ગયો. આ કપા બાજુ ધીમે ધીમે હાલ્યા જેવી. કેવો કપા છે જોઈએ હાલો. પચાસ સાઠ મણ જેવો કપા થઈ જાય, પચાસ સાઠ મણ જેવો થઈ જાય, પચાસ સાઠ મણ કપા થઈ જાય. હે બાવ, પચાસ સાઠ મણ થઈ જાય ને? હાલો.